ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં ભારતીય દિવસના સ્તૃતિને ઉજાગર કરતો બે દિવસીય વાર્ષિકોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો શિવશક્તિનું અર્ધનારેશ્વર સ્વરૂપ અને બાલ ગણેશ યોજવામાં આવ્યું નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલના માધ્યમથી વિદ્યાર્થીઓમાં ભારતીય સંસ્કૃતિ સનાતન ધર્મ તથા ધાર્મિક આસ્થા નવી પેઢીમાં ઉજાગર થાય તેવી પ્રણાલીને પ્રોત્સાહન આપવાના હેતુસર તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસને શનિવાર બાલગણેશ કથા વિઘ્નહર તાકી તથા ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસ ને રવિવારે શિવશક્તિ તપત્યાગ તાંડવ બે દિવસીય ભવ્ય વાર્ષિક ઉત્સવ એન્યુઅલ ફંક્શન નું ખૂબ જ ઉત્સાહપૂર્વક અને ધૂમધામથી મનાવવામાં આવ્યો પહેલા દિવસે તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસ ને શનિવારના રોજ બાલવાડીકાથી ધોરણ ચાર સુધીના બાળકો દ્વારા બાલ ગણેશ કથા વિઘ્ન હરતાકી ભગવાન શ્રી ગણેશની બાળ લીલાઓ પ્રસ્તુત કરવામાં આવી દરેક પ્રસંગોની સુંદર રીતે રજૂઆત કરવામાં આવી બીજા દિવસે તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસ ને રવિવારના રોજ ધોરણ ચાર થી ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓ દ્વારા શિવ શક્તિ તપ ત્યાગ તાંડવ આદિ યોગી શિવ શિવ શક્તિ વિવાહ મા સતી દ્વારા અગ્નિ સ્નાન ભગવાન શિવના રૌદ્ર સ્વરૂપ દ્વારા શક્તિ પીઠ સ્થાપના એકાવન શક્તિ પીઠ મહિમા મા ગંગા ઉદ્ભવ ભગવાન શિવનું નું અર્ધનારેશ્વર સ્વરૂપ વગેરે પ્રસંગો દ્વારા શિવ શક્તિની મહિમા પ્રસ્તુત કરવામાં આવી આમ ભગવાન શિવની મહિમા જોઈ સંપૂર્ણ વાતાવરણ શિવમય બની ગયું હતું બે દિવસમાં આઠ હજારથી વધુ લોકોએ આ વાર્ષિક ઉત્સવ નિહાળ્યો આ ભવ્ય કાર્યક્રમને ખૂબ જ સુંદર રીતે સફળ બનાવવા બદલ એનજીએસ મેનેજમેન્ટના પ્રોફેસર જય ધ્રુવ અને આચાર્ય શ્રી દ્વારા શિક્ષકગણ વિદ્યાર્થીઓ સહકર્મચારીઓ વાલીગણ ઉપસ્થિત રહી મહેમાનશ્રીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો રાજુભાઈ ડી પટેલ પાટણ ન્યૂઝ ફોર પાટણ